ગુજરાતમાં લોકસભા ચૂંટણીની 26 બેઠક પર ADR દ્વારા વિશ્લેષણ કરી માહિતી આપવામાં આવી છે, જેમાં ગુજરાતની 26 બેઠકો પૈકી 24 બેઠકોના ઉમેદવારો કરોડપતિ હોવાનો ADRના રિપોર્ટમાં ખુલાસો થયો છે, જેમાં ભાજપના 26 ઉમેદવારો પૈકી 24 ઉમેદવાર કરોડપતિ અને કોંગ્રેસના 26 પૈકી 21 ઉમેદવાર કરોડપતિ હોવાની માહિતી સામે આવી છે. જ્યારે ભાજપના 26 પૈકી 4 ઉમેદવારો, જ્યારે કોંગ્રેસના 6 ઉમેદવારો ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાનું જાણવા મળ્યું છે. ગૃહમંત્રી અમિત શાહનો ફેક વીડિયો સોશિયલ મીડિયા પર શેર કરવાના કેસમાં ગુજરાત પોલીસે મોટી કાર્યવાહી કરી છે, જેમાં લોકસભાની ચૂંટણીને લઈને સાયબર ક્રાઇમ દ્વારા સોશિયલ મીડિયા પર સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે, ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની પાલનપુર અને લીમખેડાની જાહેર સભાનો ખોટી રીતે એડિટ થયેલો વીડિયો વાયરલ કરનાર જિગ્નેશ મેવાણીના પીએ સતીશ વંસોલા અને આમ આદમી પાર્ટીના કાર્યકર આરબી બારિયાની પોલીસે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસની ગુજરાત રાજ્યમાં વાતાવરણની આગાહી કરવામાં આવી છે, જે મુજબ આગામી 5 દિવસમાં રાજ્યમાં ગરમીનો પારો 43 ડિગ્રી સુધી પહોંચી જશે. આ ઉપરાંત કેટલાક શહેરોમાં સિવિયર હીટવેવની પણ આગાહી કરવામાં આવી છે, જેને પગલે અમદાવાદ શહેરમાં પણ આગામી 24 કલાક દરમિયાન મહત્તમ તાપમાન 41 ડિગ્રી સુધી નોંધાઈ શકે છે.